આજે પંદર ઓગસ્ટ છે, ઇન્ડિપેન્ડન્સ ડે. આજે આપણે ટેકનોલોજીના કારણે એટલા Independent બની ગયા છીએ કે હવે આપણે કોઈની જરૂર નથી. પહેલાં રસ્તો આપણે વ્યક્તિને પૂછતા, હવે ગૂગલ મેપ છે. પહેલાં શાકભાજી લેવા બહાર જવું પડતું, હવે ગ્રોસરી એપ છે. પહેલાં પૈસા માટે બેંક જવું પડતું, હવે યુપીઆઈ છે. પહેલાં રમવા મિત્રોની જરૂર પડતી, હવે ગેમ એપ છે. પહેલાં વાત કરવા સામે વ્યક્તિની જરૂર પડતી, હવે ચેટ એપ છે. પહેલાં લાગણી વ્યક્ત કરવા સમજદારની જરૂર પડતી, હવે સોશિયલ મીડિયા પોસ્ટ છે. પહેલાં સમાચાર માટે પેપરની રાહ જોવી પડતી, હવે ન્યૂઝ એપ છે. પહેલાં દૂરના સગાને મળવા તેના ઘરે જવું પડતું, હવે વિડીયો કોલ છે. પણ શું ખરેખર આપણે Independent છીએ કે એપ ડિપેન્ડન્ટ? વિચારજો. સમજાય તો સમજો.